ભરૂચ જિલ્લા કોંગ્રેસમાં ઉકળતા ચરુ વચ્ચે સુલેમાન પટેલે અપક્ષ ઉમેદવારી નોંધાવવાની તૈયારી બતાવતા રાજકારણ ગરમાયું છે. ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસના અગ્રણીઓની નારાજગી ફરી એકવાર સામે આવતા ઉકળતા ચરુ જેવી સ્થિતિ સર્જાઈ છે. ભરૂચ બેઠક પર કોંગ્રેસ અને આપના ગઠબંધન બાદ આ બેઠક આપને ફાળવવામાં આવતા દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ચૂંટણી જંગમાં છે. જો કે ભરૂચ જિલ્લા કોંગ્રેસમાં 2 થી 3 જૂથ સક્રિય થયા છે. તેવામાં હવે જિલ્લા કોંગ્રેસના અગ્રણી અને વાગરા બેઠક પર વિધાનસભાની બે ચૂંટણીઓ ઝંપલાવનાર સુલેમાન પટેલે જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો અને ગઠબંધન સામે પણ પ્રશ્નો કરી આગામી લોકસભા ચૂંટણીમાં જરૂર પડે અપક્ષ તરીકે પણ ઊભા રહેવાની વાત ઉચ્ચારી છે. આમ લોકસભા ચૂંટણીમાં ગઠબંધન બાદ જિલ્લા કોંગ્રેસની હાલત આમ લોકસભા ચૂંટણીમાં ગઠબંધન બાદ જિલ્લા કોંગ્રેસની હાલત એક સાંધે ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ સર્જાઈ છે.
અંદર અંદરની લડાઈના લીધે ભરૂચ જિલ્લાનું રાજકારણ આને પ્રમુખ બનાવી દીધો, પેલાને ના બનાવ્યો, પેલાને ના બનાવ્યો, એમની લડાઈના લીધે ખતમના આરે થઈ ગયેલી છે કોંગ્રેસ. ત્યારે હું ચોક્કસ એક વાત કરીશ કે આ સુલેમાન પટેલ લોકોની લડત માટે આવતીકાલે ઇન્ડિપેન્ડન્ટ લડાઈ લડવાની થશે તો પણ હું લડીશ, પણ જમીન પર મારા કાર્યકરોનું, આગેવાનોનું, જે લોકો મારી પાસે કામ કરવા આવે છે એમનું કામ કરવા હું કટિબદ્ધ છું ને કરતો રહીશ.